તો જો દોસ્તો, આ છે માઇક સાંભળવાનું, એને આપણે આ બદલવાનું છે અને બદલીને પછી પાછું આપણે પેક કરી દેવાનું છે. હતો એમનો. તો હવે આપણે આ બોક્સમાંથી લઈને આપણે को तेरी सांसों की जो आदतें लगी है ऐसी, जी लेता हूँ अब मैं थोड़ा और मेरे दिल की रेत पे। હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો ફરી તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને ફેમિલી, અત્યારે વાગી ગયા છે 1:30, એટલે સોરી 2 વાગી ગયા છે. બહુ મોડું થઈ ગયું છે, દુકાને કામ હતું એટલે બહુ સાચું. તો જાવ છો અત્યારે જમવા. અને જો તડકો બહુ છે અત્યારે, ને શું કહેવાય કે આજે ગરમી પણ વધારે થાય છે અને ગરમી વધારે થઈને વરસાદ પડી ગયો છે જેવો તો, પણ ઝાપટા પડી ગયા છે એવું છે. અને ગરમીના લીધે આજ માખીઓ પણ બહુ વધારે પડતી નીકળે. શું છે અત્યારે જેવી જેવી સિઝન થાય ને એમ બધી વસ્તુઓ આવતું રહે એવું છે. તો જો અહીંયા તો વરસાદ શું કે વરસાદ હતો ત્યારે કેવો ગારો હતો તો, ને અત્યારે જો તો કાંઈ છે નહીં. મતલબ વરસાદ અત્યારે કેટલું પાણી હતું અહીંયા બધું ભરેલું હતું, તો અત્યારે કઈ રીતનું થઈ ગયું છે તમને બતાવો આગળ. જ્યાં રોડ તૂટી ગયો એ તૂટી ગયો, હવે હારો ન થાય. તમને બતાવો આગળ, જો ગારો કેવો થઈ ગયો, જો ગારો થઈ ગયો અહીંયા. જો સામે ટાંસ નાખી દીધી છે, પાણી હતું બધું પાણી વી ગયું છે એવું છે. તો ફેમિલી કાંઈ નહીં, આપણે ફટાફટ 2 વાગી ગયા છે, જમીન પાછું ફટાફટ દુકાને નીકળવાનું છે, તો દુકાને વ્યા જઈ પાછા. તો જો અહીંયા રસ્તામાં ખાડા ભરાઈ ગયા છે પાણીના, જે વરસાદ હતો એને લીધે ખાડા ભરાઈ ગયા છે રસ્તા. તો દોસ્તો જો 2:30 વાગી ગયા છે, જમી લીધું ને હવે નીકળવું છે. અને અહીંયા જો ગારો, અમે કીધું હતું હમણાં વરસાદ પડ્યો ને જેવો તેવો, તો જો એટલો ગારો થઈ ગયો છે. ને ગાડી પણ અંદર મૂકી દીધી, ઘરમાં પણ એટલો ગારો થાય છે, કારણ કે જો અહીંયા રીતનું બહુ વધારે પાણી આવે છે તો અહીંયા આવે બધું ભેગું થાય છે એટલે ગારો થાય છે એવું છે. તો કાંઈ નહીં, 2:30 વાગી ગયા છે, તો ફટાફટ હવે દુકાને નીકળીને પાછું થોડી વાર પાછું આવવું પડે. દોસ્તો જો 4:30 થઈ ગયા છે ને હવે નીકળું છું દુકાને. ને આ બાજુથી આવ્યો હતો જો, કારણ કે ઓલી બાજુ કામ શરૂ હતું, જોવા જતો કેટલું કામ પડી ગયું એમ. ને પાણીની બોટલ ભરી લીધી. તો દોસ્તો જો અત્યારે 6 વાગી ગયા હતા ને 6 વાગી ગયા છે, જો વરસાદ જેવો અંધારું તેવું છે તેવું કંઈક છે બધું. તો દોસ્તો તમને કામ કરો એક આપણે છે ને, તો પહેલાં તને બંધ કરી દઈ અને હું તમને છે ને લોક મારી દઈએ. હલો લોક લાગી ગયો. સેટઅપ મેં આવી રીતનું કંઈક સેટઅપ ઊભું કર્યું છે, જો તમે બતાવું. તો સેટઅપ છે આવી રીતનું સેટઅપ ઊભું કર્યું છે કંઈક, કારણ કે આપણે હવે છે ને આજે મેં તમને એક વસ્તુ બતાવવાનું છે, મતલબમાં આપણું કામ જે છે ને, આપણે જે કામ કરીએ છીએ ને mobile repairing નું, તો આજે તમને છે ને આ mobile repairing કરીને બતાવું. કેમ કે આમાં કાંઈ હોય નહીં કાંઈ એટલું બધું, તો ખાલી એને સ્પીકર જે માઇક છે ને સાંભળવાનું એ બદલાવાનું છે, તો એ બદલાવીને હું તમને બતાવું. બાકી તો કંઈ એમાં કાંઈ અઘરું કાંઈ કામ છે નહીં એવું છે. તો હું કહું તમને બતાવું, જો કે બીજા બધા તો રિપેર થઈ ગયેલા છે, અને એ પણ કરશું જ્યારે તો બતાવશું તમને. તો આજે હું કોઈ દુકાને દુકાને શું ક્યાંય જવું તો છે નહીં અને ક્યાંય જવાનો ટાઈમ નથી. તો ફોન જો પહેલાં જે જૂનો અને જાણીતો છે, પહેલાં આપણે આપણી વખતમાં આવા ફોન હતા જે જૂના, આપણે ખબર હોય તો તમને, તો આ જૂના અને જાણીતા ફોન છે, નાના નાના અમથા. તો આમાં છે ને આ શું છે, ગઢિયા વાપરતા હોય ને એ લોકો આ વાપરે, આપણે તો બધા મોટા વાપરવાળા. તો આને છે ને માઇક બદલાવાનું છે. તો આપણે આવી રીતનો કંઈક સેટઅપ ઊભો કર્યો છે, કારણ કે ફોન શું છે હાથમાં તો કંઈ તો રિપેર નહીં થાય એવું છે. તો પહેલાં આને સ્ટેન્ડમાં એ ફોન લગાવી દઈએ અને પછી તમને બતાવીએ. જો આ mobile ખોલવાનો છે અને આપણે છે ને રિપેર કરવાનો છે. તો આ જો આમાં બોક્સમાં એનું સ્ટીકર પીડ્યું છે આમાં, તો આમાં લઈ જે લાગશે આપણે લગાડવાનું છે. તો પહેલાં તો સૌથી પહેલાં છે ને શરૂ છે, તો પહેલાં બંધ કરવાનો છે. તો જો તમે આવું આપણે શું કામ કરીએ તમને ખબર પડે. તો આપણે છે ને આવું કામ કરીએ. તો આને પહેલાં બધું કાઢીને છે ને આને બધું મૂકી દેવાનું સાઈડમાં. તો પહેલાં આપણે એને ફટાફટ રિપેર કરી નાખી દોસ્તો. તો જો આને છે ને બે બોલ મારેલા છે, આ બોલ ખોલવા પડશે. તો મેં વિચાર કર્યો કે આજે ક્યાંય જવાનું છે નહીં, તો હું કહું કાંઈ નહીં, હાલને આજે દુકાનમાં દુકાનમાં વિડીયો બનાવી લો અને આપણે જે રિપેર કરવાનું હોય ને એ બતાવી દો તમને કે આપણે કઈ રીતે રિપેર કરીએ એમ. ને જો કે આખો દિવસમાં તો ઘણું ખરું કામ હોય એટલે ખબર ન રહે, તો જાજો ટાઈમ નથી લેવો અને આપણે એને ફટાફટ ફોન ખોલીને ફટાફટ રિપેર કરી નાખીએ. તો જો દોસ્તો આ છે માઇક સાંભળવાનું, એને આપણે આ બદલવાનું છે અને બદલીને પછી પાછો આપણે પેક કરી દેવાનો છે હતો એમનો. તો હવે આપણે આ બોક્સમાંથી લઈને આપણે તો દોસ્તો જો પેક થઈ ગયો છે હવે, અને હવે એને આપણે છે ને ચેક કરવાનો છે. તો આપણે હવે છે ને ચેક કરીએ. એમાં પહેલાં તો સૌથી પહેલાં આપણે છે ને સેટિંગમાં જઈને પ્રોફાઇલમાં જવું પડશે. તો પ્રોફાઇલ આવી ગયું છે અને પ્રોફાઇલમાં જઈને હવે પછી આપણે એમાં જો સેટિંગ કરીએ. હવે તો સામાન્ય આમાંથી આપણે રિંગમાં જવાનું છે. તો દોસ્તો જો આવી રીતે છે. હવે આમાં પ્રોફાઇલમાં જવાનું છે આપણે અને સંપાદનો લખ્યું છે એવું ગુજરાતીમાં તો આપણે કંઈ બહુ એટલો ઓલું નથી, હવે ઇંગ્લિશમાં બીજું હોય અને આમાં બીજું. તો હવે આપણે આમાં જઈને આમાં આપણે રિંગ ચેક કરીએ. તો જો આમાં લખેલું છે રિંગ, આમાં રિંગ ઓકે દઈ. વાહ, જો દોસ્તો મસ્ત રિંગ થઈ ગઈ છે શરૂ અત્યારે. તો હવે આપણે પેક કરી દીધો છે, હવે આપણે બંધ કરીને મૂકી દઈએ. તો જો દોસ્તો બે અત્યારે હું રિપેર કરતો હતો, પેક થઈ ગયો છે. આ બધો સામાન બધો મૂકવો છે, આ બધું સેટઅપ ઊભું કર્યું હતું, પણ સેટઅપ ઊભા કર્યા પછી બે મિત્રો આપણે આવી ગયા છે દુકાનમાં. જો હાય હેલો કરે છે. મિતને ગિટારનો બહુ શોખ છે એટલે ગિટાર વગાડવા આવ્યો છે, શીખવાડશે. આવડે ને તને? એલા એને કાંઈ આવડતું ન, પણ આ તો ખોટો ખોટો કહે છે. તો દોસ્તો જો અત્યારે હું બે mobile પેક કરતો હતો, રિપેર કરી નાખ્યો તો પેક કરી નાખું. જો બધું પીડ્યું છે એમને ને આ સેટઅપ ઊભો કર્યો, પણ સેટઅપ ઊભા કર્યા પછી બે આપણા મિત્ર આવ્યા. હું કહું બહુ કરી હવે. તો એ જો ગિટાર ખોલે છે હવે, ઉપરથી અહીંથી છે ને આવશે કદાચ ઓલી બાજુમાં છે ને, હમણાંથી ટાઈમ નથી રહ્યો કાઢવાનો, એટલે તને આવડે છે તો તું વગાડ, તારે વગાડવું હોય તો. તો આપણું ગિટાર કેટલા ટાઈમથી હમણાંથી ટાઈમ નથી એટલા માટે કંઈ કાઢતા નથી, તો મિત કાઢે છે. વાહ,
તમે જોઈ શકો છો મિત્રો, બાપુનું ગિટાર.
વાહ, મસ્ત છે કે તો
મસ્ત છે ને?
વગાડ વગાડ, અહીં બેસા, આની ઉપર ટેબલ ઉપર બેસા, ટેબલ ઉપર બેહીને વગાડ, આમ કઈ ઘટે નહીં એમ. આમ મસ્તી ઓલો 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 ગીત વગાડે, આમ તને આવડતો ઓલો ગાતો હતો ગીત ગા, આમ લાગ્યા જ કરો. જો નરુભાઈ આવ્યા છે આમાં, નરુભાઈ આવી ગયા છે.
વગાડો છે નરુભાઈ? અરે એમ.
અરે નરુભાઈ એમ થાય હે? શીખાને આવડે કે એમ?
હા, આવડે તને.
વાહ મીતુ વાહ, વગાડ મસ્ત, આમ કઈ ઘટે નહીં એવું આમ. એ પ્રીતુ નગર ના પાદરે રૂડી મેડિયું બંધાવીશું. એની ઉપર સારું લાગે, ગુજરાતી ગીત ઉપર સારું લાગે. ગુજરાતી ગીત ઉપર થોડા સારા લાગે આ કઈ ગિટાર. હિન્દી ગીત ઉપર ગાવાનું છે, ગુજરાતી ઉપર?
હિન્દી ગો.
હિન્દી તો તું મને કઈક આમ હિંક આપ, આમ કયું ગીત ગાવા આમ હિન્દી કે આમ હિન્દી આમ આવડતું એવું કે જો બસ કે તો ખરા.
આવડું તો ને.
ગમે ગીતનું નામ તો દે, પણ થોડુંક અઘરું પડી જાય, રેવા દે ભાઈ, એવું અઘરું ગીત આપણે નથી ગાવું. કે આમ સરળતા હોય ને એવું ગીત ગાવાનું છે આપણે. આમ કંઈક એટલે આમ માઇક બસ આમ આવડી ગયું નોનમાં કે મને ખાલી આમ મેં ભી ચંગા મેરા પ્યો ભી ચંગા રિશ્તેદાર, બસ એનો વગાડવાના હોય. બીજા ગમે કંઈક નામ કેવું હિન્દી ગીત આમ ગિટાર વાગતું આમ લાગવું જો આમ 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 રાખ તો આમ બતાય આપણે આમ મિત્રો આપણી ફેમિલી ને બધાને જો આમ બસ આમ જોવા ફેમિલી આમ અમારે વગાડ બસ.
જો ને ભાઈ.
ગીતનું નામ તો કે ગીત તો
જો તો કહો ને, વગાડો ને.
કયું ગાવું? बाहों को तेरी सांसों की जो आदतें लगी है ऐसी, जी लेता हूँ अब मैं थोड़ा और। मेरे दिल की रेत पे आंखों की जो पड़े परछाई तेरी, पी लेता हूँ अब मैं थोड़ा और। जाने कौन है तू मेरी मैं ना जानू मैं मगर। બસ એટલું જ આવડે, બસ સાચું ન હોય આપણે ગાવાનું. તો આને પેક કરી નાખીએ આપણે. મીતુ ઈ ગયો, બે song ગાયું, અમને કઈ આવડે નહીં, કઈ જોતા જોતા ગાઈ લેવાનું હોય. પછી કંઈક રીલ ઉતારશું ને ક્યારે ટાઈમ મળશે એવું છે. અત્યારે જીગો કેમેરામેન છે આપણો, અને આને હવે છે ને પેક કરી દઈ અને આ જેમ પૂરો કરો આપણે બ્લોગ પણ પૂરો કરવાનો છે એવું છે, કારણ કે વાગી ગયા છે અત્યારે 7. અને પછી શું છે, આજે આપણે ઘણું ખરું કામ કરી નાખ્યું છે. એક તો song ગાઈ લીધું, ગિટાર વગાડી લીધું, અને પ્લસ કે આપણે આજ mobile repair કરી નાખ્યા, બે કામ થઈ ગયા ક્યારે. તો આપણો બ્લોગ પણ અહીંયા પૂરો કરવાનો છે ફેમિલી. તો આપણી ચેનલ પર એટલે જો અહીંયા અડી ગયો, જોવું પડે, ભાંગી જાય પછી એવું છે, અને હાસવવું પડે. અને આપણી ચેનલ પર જે ન હોય ને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જો ને બેલ આઇકનને પ્રેસ કરજો ને વિડીયોને લાઈક કરજો. તો.